થોડા દિવસ પહેલા ગુજરાત સરકાર દ્વારા બોર્ડની પરીક્ષાના ધોરણ 10 અને 12ના રિઝલ્ટ ઓનલાઈન મૂકવામાં આવ્યા હતા, જેમાં તળાજામાં આવેલ એમકે ટેકનો સ્કૂલમાં અભ્યાસ કરતા ભગત શુભમભાઈ ભરતભાઈ કે જેણે ધોરણ 12માં સારા માર્ક્સે પાસ થયા તે બદલ Talaja power news group તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ સાથે તળાજાના શાહ પુષ્ટિબેન ગૌતમભાઈ કે જેણે કેપીઈએસ સ્કૂલ ભાવનગર ખાતે અભ્યાસ કરીને 89.69% મેળવ્યા. આ સાથે તળાજાના દીક્ષીબેન રાજીવભાઈ ફાફડિયા કે જેણે સ્વામિનારાયણ ગુરુકુલ ભાવનગર ખાતે અભ્યાસ કરીને 84% મેળવ્યા તે બદલ Talaja power news group તરફથી તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.